આપણે આવી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે. હનુમાનજી મહારાજના દર્શન આપણે દીવાબત્તી, અગરબત્તી, આરતી કરી દીધી છે. જોઈ લો, આરતી થઈ ગઈ છે. દીવાબત્તી, હનુમાન દાદાના દર્શન કરી લો લાઈવ. જય હનુમાન દાદા, જય સિયારામ, રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી. આપણે હનુમાન દાદાના દર્શન કર્યા છે. આપણે હનુમાન દાદાના દર્શન કરાવી રહ્યા છીએ. જોઈ લો, અત્યારે હનુમાન દાદાના દર્શન આપણે કરી રહ્યા છીએ. જય બજરંગ બલી, જય સિયારામ, જય હનુમાનજી મહારાજની જય હો. જોઈ લો, હનુમાનજી મહારાજના દર્શન આપણે રાંધેજા ગામ વિજા હનુમાન મંદિર રાંધેજા. સરસ મજાનું લુક છે. આપણે આજુબાજુમાં બહુ સરસ મજાનું બધું લોકેશન છે. હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. સરસ. આપણે અર્પિતભાઈ પારધી પૂજારી છે. અર્પિતભાઈ પારધી અત્યારે હાજર નથી, એટલે એના માટે આપણે હું આજે દર્શન કરવાનું, હું દીવાબત્તી કરવા માટે આવ્યો તો દીવો, અગરબત્તી, અખંડ જ્યોત ચાલુ રહે છે. જય હનુમાનજી મહારાજની જય હો. જય હનુમાનજી, જય હનુમાનજી, જય સિયારામ, જય રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી. આપણે દર્શન કર્યા છે. આપણે દર્શન કર્યા પછી આપણે હવે નીકળીશું મંદિરની બહાર. આપણે હવે દર્શન કરી જ્યાં દીવાબત્તી થઈ ગયા છે. હવે આપણે ઘરે ભેગા થઈ જઈશું. જય સિયારામ, જય રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાનજી મહારાજનું મંદિર રાંધેજા. તમે જોઈ શકો છો કે આજુબાજુમાં મસ્ત વડલો આવ્યો છે, પીપળો, બરોબર છે. અત્યારે કામકાજ ગામમાં પાણીનું કનેક્શન ને એવું કામકાજ ચાલી રહ્યું છે. આજુબાજુમાં પાઇપો પડી છે, જેસીબી પડ્યું છે, અંદર ગોળીને ચાલુ નાખવાનું ચાલુ જ છે. અત્યારે જો સરસ મજાની પાઇપો નાખવાનું ચાલુ જ છે. આપણે જોઈ રહ્યા છીએ કે આપણે આજુબાજુમાં બધો જો આ વિદ્યાપીઠ બસ સ્ટેન્ડ છે, સામે વિદ્યાપીઠ છે, અમે કોલવડા રોડ જાય છે. આમ આ બાજુ જોઈએ તો રિક્ષા આવે, એ બાજુ રૂપાલ રોડ છે. આ આપણે ગામમાં રાંધેજા રોડ છે, કોલવડા રૂપાલ રાંધેજા રોડ છે. આ બાજુ રાંધેજા ચોકડી આવી, એ રાંધેજા ચોકડી પણ આપણે જઈ શકીએ છીએ, બરોબર છે. આ પાણીની ટાંકી બની છે, હજી મુહૂર્ત નથી થયું, બરોબર છે, પણ પાણીની ટાંકી બની ગઈ છે. પાણીની ટાંકીનું કામકાજ હજી થોડું ચાલુ હોય એવું લાગે છે, બરોબર છે. આ પાણીની ટાંકી બની છે, બહુ મસ્ત મજાની ટાંકીની એક્ઝેક્ટ સામે છે. બીજી આ ચરાની ટાંકી છે, બહુ જૂની ટાંકી છે. આ મારુતિનંદન સોસાયટી છે સામે. આ રબારી વાસ ને બધું પ્રજાપતિ વાસમાં જવા માટેનો રસ્તો છે બાજુમાં, બરોબર છે. આ પેપડો ઉગેલો છે બધો, સરસ મજાનો વડલો ચા છોડ વાયો હતો તો મોટો થઈ ગયો છે. બાજુમાં હનુમાન દાદાની ધજાના દર્શન, સરસ મજાનો આ લુક છે, મજા આવે એવું છે. તમે આવો દર્શન કરવા બીજા હનુમાન મંદિર રાંધેજા. જય હનુમાનજી મહારાજ. તમે દરરોજ જરૂર આવજો, દર્શન કરજો. જય સિયારામ, જય હનુમાનજી.
पर एक बात बड़े अफसोस के साथ कहना पड़ता है कि आपका पुत्र बड़ा नौसिखिया है, बड़ा मूर्ख है, उसको सोने और चांदी के सिक्कों में भी क्या फर्क होता है उसे मालूम नहीं। पर मुझे अफसोस के साथ कहना पड़ रहा है, चूंकि ये पूरे दरबार में ये बात कही गई थी, तो सेठ जी के दिल को बड़ा छू गई। वो घर पे पहुंचे और अपने पुत्र को बुलाकर सोने और चांदी के सिक्के सामने रखे, बोले, बता इसमें सोना कौन सा है और चांदी कौन सा है? उसके मुंह से निकल गया, ये सोना और चांदी। पर जब तुझे मालूम है तो तूने मेरी क्यों फजीहत कराता है? तो वो बच्चा मुस्कुराया और बोला कि रोज सुबह जब मैं स्कूल जाता हूँ, राजा जी एक जगह ऐसी है जहाँ खुले में दरबार लगाते हैं और अपने दरबारियों के साथ, चेले चपाटों के साथ वहां बैठे रहते हैं और मुझे देखकर वो एक गेम खेलते हैं। क्या करते हैं वो दो, एक हाथ में सोने का सिक्का और एक हाथ में चांदी का सिक्का रख के मुझे पूछते हैं कि बता सोने का कौन सा है और चांदी का सिक्का कौन सा है। और मैं चांदी के सिक्कों को बोलता हूं कि ये सोने का है, तो वो मुस्कुरा के मुझे चांदी का सिक्का दे देते हैं। तो बोले, जब तुझे मालूम है कि सोना कौन सा है और चांदी कौन सा है, तो बताता क्यों नहीं? तब वो मुस्कुरा के पिताजी को बोलता है, पास के कमरे में चलिए। पास के कमरे में ले जाकर एक वहां पे तिजोरी होती है और तिजोरी खोलते ही अंदर से चांदी के सिक्के से भरी पूरी कोथली नीचे गिर जाती है। बोले, ये क्या है? बोले, यही गेम है। मैंने जिस दिन उनको बता दिया कि ये सोना है, उस दिन से ये गेम बंद हो जाएगा। वो मुझे मूर्ख समझकर रोज एक चांदी का सिक्का देते हैं और मेरे पास ये चांदी के सिक्कों की भरमार हो गई। मूर्ख होना अलग बात है और मूर्ख समझा जाना अलग बात है। मैं बनिए का बेटा हूं, अक्ल से काम लेता हूं। हर जगह हमें अपनी होशियारी बताने की जरूरत नहीं है। बार बार स्वर्णिम मौके की तलाश मत करो, जो मौका मिलता है उसको स्वर्णिम मौके में तब्दील कर दो। दुनिया में हर जगह होशियारी मत बताओ, एड़ा बनकर पेड़ा खाइए। जिस दिन मैंने इनको बता दिया कि सोना कौन सा, चांदी कौन सा, उस दिन ये गेम बंद कर दे। इसलिए वो मुझे मूर्ख समझ रहे और मैं अपना चांदी का सिक्का रोज लेते जा रहा हूं। सेठ जी मुस्कुरा दिए कि मेरा बेटा कमाल का है। Thank you sir, thank you.